સેકેરોમાઇસિસ સેરીવેસી એ ઈસ્ટનું નામ છે. એ ઈસ્ટ જે છે ને, જો આ તમે કોઈ પણ બેકરી આઇટમ જુઓ, આ મોન્જીનીસના કેકને, હે ને, કે કોઈ પણ બેકરીના પાઉં જુઓ, સોફ્ટ કેટલા હોય, તો એનું રીઝન શું છે કે મેંદાની અંદર છે ને આ બેકર્સ ઈસ્ટ નાખી દે. શું નાખી દે? એટલે એ પ્રક્રિયા કરીને ત્યાં એકદમ સોફ્ટ કરી નાખે એને. એટલે હવે પછી એને બેક કરે, બેક કરે એટલે ખબર ને, પેલું ગરમ કરે એટલે એકદમ ફૂલશે તો એકદમ સોફ્ટ થશે. તો આ બેકરી આઇટમ બનાવવા માટે ઈસ્ટ, તો ઈસ્ટ શું છે? સૂક્ષ્મજીવ છે, તો ઉપયોગ થયો ને ભાઈ એનો. પછી દક્ષિણ ભારતમાં એક પ્રણાલીગત પીણું છે ટોડી. આપણે કેમ સુરતમાં નીરો છે, નીરો ખબર ને બધાને? યસ, હા, તો એમ એ નીરા જેવું જ હોય એમ સમજો. એમાં એમાં આથવણની ક્રિયા કરે ને એટલે એકદમ આલ્કોહોલ થઈ જાય. આ નીરાની તમે ત્રણ દિવસ પડ્યો રહેવા દો તો એ દારૂ જ બની જાય, દારૂ જેવો. ખબર કે નહીં તમને? નહીં, ત્રણ દિવસ જૂનો પીવો ને નીરો એટલે થોડો માણસને નશો ચડે એનાથી. હા, એટલે એ તાડી, આ ટોડી કે ને બસ એ જ તાડી, હે ને. એટલે એ આથવણની ક્રિયા, તો એમાં પણ આ ઈસ્ટ હોય છે. હવે આ સિવાય જો માછલી, સોયાબીન, વાંસ, જે લીલા વાંસ આવે ને, આ સૂકાની એ લીલા વાંસ આવે ને, એ એને પણ આથવણની પ્રક્રિયામાં પસાર કરી તેમાંથી ખાદ્ય સામગ્રી નોર્મલી અથાણા, નાન તેને એવું બધું બનાવતા હોય છે, આ બધાનો ઉપયોગ કરી. પણ આથવણની ક્રિયામાં નોર્મલી બેક્ટેરિયા યુઝ થાય અથવા ઈસ્ટ યુઝ થાય. પછી ચીઝ અલગ અલગ જાતોથી પ્રખ્યાત છે. આપણે એક જ ચીઝ નોર્મલી પેલું ક્યુબ ખાતા હોઈએ છીએ, પણ ચીઝમાં તો ઢેરો વેરાયટી આવે છે ને, બહુ બધી વેરાયટી. પેલું છે સ્વિસ ચીઝ. કયું છે? સ્વિસ ચીઝ. તમે જો ને પેલું ટોમ એન્ડ જેરીમાં આવતું હોય, મોટા કાણા, હે ને, મોટા મોટા, યસ, આ ત્રિકોણ મોટા કાણા હોય તો એ સ્વિસ ચીઝ. એમાં મોટા કાણા જે છે ને એ સીઓ ટુના કારણે છે. અને એ બેક્ટેરિયા કયા બેક્ટેરિયા પ્રોડ્યુસ કરે? તો પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માની. આ એ બેક્ટેરિયા છે જે જ્યારે શ્વસન કરી અને એમાં સીઓ ટુ પ્રોડ્યુસ થાય એટલે મોટા કાણા એમાં નિર્માણ પામે છે. આ સિવાય રોકીફોર્ટ ચીઝ છે. ચીઝ તમે જુઓ ને તો લિટરલી આમાં ફૂગના કોષો તમને દેખાય, એકદમ પર્પલ કલરના. તો રોકીફોર્ટ ચીઝ કેના કારણે બને છે ભાઈ? ફૂગના કારણે. તો જોવો જઈને શું જોયું આપણે? ઈસ્ટ. ઈસ્ટનો ઉપયોગ શું થાય એ વાત કરી, બેકર્સ ઈસ્ટ. પછી ચીઝ. તો ચીઝની અંદર શું શું, કયા બેક્ટેરિયા? પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માની, કે જે કયું ચીઝ? સ્વિસ ચીઝ. અને રોકીફોર્ટ ચીઝ એ ફૂગમાંથી નિર્માણ પામતું છે.